આજે 5મી ફેબ્રુઆરી 2025 બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. વ્રજ વનિતાના પ્રેમની આગળ ઉડે કોટી કબીરા રે. મુક્તાનંદ કહે પ્રેમનો માર્ગ, પીછે તે સંત સુધીરા રે. પ્રેમી જનને વશ પાતળિયો. આ પદની છેલ્લી પંક્તિમાં પ્રેમ લક્ષણા ભક્તિનો મુક્તાનંદ સ્વામી કળશ ચડાવી ગયા છે. વ્રજ વનિતાના પ્રેમની આગે. ઘણા ઘણા મહાપુરુષોના પદો સાંભળીએ, વચનો સાંભળીએ, શાસ્ત્રોના વચનો સાંભળીએ, ભગવાન સ્વામિનારાયણ અને ગુણાતીત ગુરુ પરંપરાના વચનો સાંભળીએ તો એક વાત ઉડીને આંખે વળગે એવી એ છે કે આધ્યાત્મિક માર્ગમાં અને આધ્યાત્મિકતામાં મહાપુરુષોએ, ગુણાતીત ગુરુ પરંપરાએ, ભગવાન સ્વામિનારાયણે ક્યારેય પણ પક્ષપાત નથી કર્યો. એમણે ક્યારેય પણ એવું નથી કહ્યું કે ત્યાગી કરતા ગ્રહસ્થ મોટા અને ગ્રહસ્થ કરતા ત્યાગી મોટા. જેની સમજણ મોટી એ મોટો, જેના હૈયામાં ભગવાનની નિષ્ઠા હોય તે મોટો, જેને આજ્ઞા અને ઉપાસનામાં દ્રઢતા હોય તે મોટો. એ પછી સ્ત્રી હોય, પુરુષ હોય, બાળક હોય, યુવાન હોય, ગરીબ હોય, રાજા હોય, રંક હોય, ભિખારી હોય, આધ્યાત્મિકતા જેને વરી છે, જેનામાં રોમરોમની અંદર પ્રેમ લક્ષણા ભક્તિ છવાયેલી છે, એવા સ્ત્રી ભક્તોનો મહિમા ગાતા પણ વૈરાગી સંતો, ત્યાગી સંતો થાક્યા નથી.
મુક્તાનંદ સ્વામી, એમને એક ક્ષણના માટે પણ એવો વિચાર નથી થયો કે હું સાધુ છું માટે ગોકુળની ગોપીઓનો મહિમા મારાથી ન ગવાય. એ વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી હોય, બ્રહ્માનંદ સ્વામી હોય, યવન શ્રીજી મહારાજ હોય કે શાસ્ત્રો હોય, દરેકે આધ્યાત્મિકતાનો મહિમા ગાયો છે. આધ્યાત્મિકતા આગળ સ્ત્રી અને પુરુષના ભેદ ગૌણ બની જાય છે. રાજા અને રંકપણાના ભેદ ગૌણ બની જાય છે. જોઈ લો, સગ્રામ ભક્ત એ કૂબામાં રહેવાવાળી વ્યક્તિ, અને તે સમયની અંદર તે સમયનો સમાજ એ જ્ઞાતિને નિમ્ન જ્ઞાતિ ગણતો હતો. એમના કપડામાં, એની રહેણી કહેણીમાં એવી કોઈ વિશેષતા નહોતી, છતાં પણ મુક્તાનંદ સ્વામી, 500 પરમહંસો મહારાજ, આ તમામે સગ્રામ ભક્તનો મહિમા ગાયો છે. અને પ્રમુખ સ્વામી મહારાજે દિલ્હીના પટ ઉપર એક 100 એકરની જગ્યામાં મહાન અક્ષરધામની રચના કરી. એની પ્રદર્શનીની અંદર સગ્રામ ભક્ત અને એની અર્ધાંગીની ધર્મપત્નીની મૂર્તિની પ્રતિષ્ઠા કરી છે. ભક્તપણું એટલે જ્ઞાતિ નહીં, ભક્તપણું એટલે વિદ્વતા નહીં, ભક્તપણું એટલે ઉચ્ચ કુળમાં જન્મ નહીં, ભક્તપણું એટલે રૂપ રમણીયતા, વાકચતુરાઈ નહીં. ભક્તપણું એટલે ભારોભાર ભગવાનના માટેનો પ્રેમ. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીએ તો ગોપીઓની ભક્તિ માટે, ગોપીઓના ભગવાનના પ્રેમ માટેનો તો એક આખો ગ્રંથ લખ્યો, જેનું નામ સ્નેહગીતા રાખવામાં આવ્યું છે. એની કેટલીક પંક્તિઓ તમે સાંભળો ત્યારે ખ્યાલ આવશે કે એમને ભગવાનના માટે, પ્રગટના માટે કેટલો પ્રેમ હતો, કેટલો લગાવ અને કેટલું જોડાણ હતું. પય જમાવે જળ પાત્રમાં, પય જમાવે જળ પાત્રમાં અને નીર ભરે ક્ષીર ઠામમાં, એમ સર્વે અંગે શુદ્ધ વિસરી વળી ચિત્તન રહે ધન ધામમાં.
કસણ છૂટે કેશ છૂટે તેને નેકન રહે સંભારવા, વત્સ છોડાવે ધેનુને ધાવે તેને ન જાય વાળવા. પય જમાવે જળપાત્રમાં. દૂધને દહીં બનાવવા માટે મેળવણ નાખવા માટે એ પાણીના ઘડાની અંદર દૂધ નાખતી. પય જમાવે જળપાત્રમાં અને નીર ભરે ક્ષીરઠામમાં. જેમાં દૂધ ભરેલું હોય એની અંદર પાણી ભરે. એમ સર્વે અંગે શુદ્ધ વિસરી વળી ચિત્તન રહે ધનધામમાં. ભગવાન કૃષ્ણનું એટલું સ્મરણ હતું, એમના પ્રેમની એટલી ઊંચી પરાકાષ્ઠા હતી કે એને એટલો પણ ખ્યાલ નહોતો રહેતો કે દૂધ છે દૂધના પાત્રમાં રેડાય, દૂધને પાણીના પાત્રમાં ન ભરાય. ભગવાનના દર્શન માટે ખબર પડે કે સવારના કનૈયો વાછડા ચરાવવા માટે, ગાયો ચરાવવા માટે ગોધણ લઈને રસ્તા ઉપરથી પસાર થાય. ઘરકામ ભૂલી જતી, પોતાના માથાના વાળનો અંબોડો છૂટી જતો, પોતાનું જે કાપડું છે એની દોરી પણ છૂટી જતી. કસણ છૂટે કેશન છૂટે તેને નેક ન રહે સંભારવા, વત્સ છોડાવે ધેનુને ધાવે તેને ન જાય વાળવા. ગાયના વાછડા કે વાછડી ખીલામાંથી છૂટી જાય ને ગાયને ધાવવા મંડી પડે, એને રોકવા માટે ન ઊભી રહે. અને એવું પણ સાંભળ્યું છે કે ઘણી વખત તો ગોપીઓ એવું પણ કરતી, ભગવાનના પ્રેમમાં, ભગવાનના ચિંતનમાં, ભગવાનના સ્મરણમાં, ભગવાનના પ્રેમની પાછળ ગાંડી ગયેલી બની ગયેલી ગોપાંગનાઓ વાછડાના ગળામાં દોરડું બાંધવાની જગ્યાએ પોતાના બાળકના ગળામાં દોરડું બાંધી બેસતી. આ પ્રેમ છે. ભગવાન કૃષ્ણના પાછળ કેટલી પાગલ બની ગઈ હશે.
આજે કમાયા અને આજે ખાધું. આજે દૂધ દહીં જેટલું વેચે ને એટલું એનાથી જીવન નિર્વાહ ચાલે. આવી પરિસ્થિતિની અંદર પણ એ ગોપાંગનાઓ મથુરામાં દૂધ દહીં વેચવા માટે નીકળે. ભોળી રે ભરવાડણ હરીને વેચવાને ચાલી, શેરીએ શેરીએ સાદ પાડે લ્યો કોઈ મુરારી, અનાથના નાથને વેચે આહિરની નારી, ભોળી રે ભરવાડણ હરીને વેચવાને ચાલે. એના માથા ઉપર મૃત્તિકાના પાત્રની અંદર દૂધ દહીં માખણ હોય, એને વેચવા માટે મથુરા ચાલતી ચાલતી જતી અને એના જબાનમાંથી શબ્દો નીકળતા, લો માધવ, લો માધવ, લો માધવ, લો કાન. શું એના માથાની મટુકીની અંદર માધવ હતો? બાહ્ય દ્રષ્ટિએ દૂધ દહીં અને માખણ હતા, છતાં પણ ભલે કદાચ માથા ઉપરની મટુકીની અંદર દૂધ દહીં માખણ હતા, પરંતુ એની હૈયાની મટુકીમાં, એના નેત્રની મટુકીમાં, એની જબાનની મટુકીમાં, એના દિલ દિમાગ અને મનની મટુકીની અંદર માધવ સિવાય કંઈ નહોતું. આટલા માટે તો મુક્તાનંદ સ્વામી ગાય છે, વ્રજવનિતાના પ્રેમની આગળ ઉડે કોટી કબીરા રે, વ્રજવનિતાના પ્રેમની આગે ઉડે કોટી કબીરા રે, મુક્તાનંદ કહે પ્રેમનો માર્ગ, પ્રીછે તે સંત સુધીરા રે, પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. અદ્ભુત પંક્તિ છે. આના ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના તમામ સંતો હરિભક્તોને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.